નિરોણાની સારસ્વતમ સંચાલિત પીએ હાઇસ્કૂલ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે જનજાતિ ગૌરવ દિવસ તરીકેની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું હતું. AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્યે એબીઆરએસએમ નખત્રાણા દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની જનજાગૃતિ ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની સૂચના મુજબ કચ્છ જિલ્લાના દરેક દરેક તાલુકામાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની જનજાગૃતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જે નિર્ણય અનુસાર નિરોણા ગામની સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ ખાતે ભગવાન બિરસા મુંડાના જીવન કવનની એક જે સંદેશો છે તે લોકો સુધી પહોંચે તે પ્રકારના આયોજન માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અધ્યક્ષસ્થાને સરપંચ નરોત્તમ આહિર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તમામ લોકોએ શાબ્દિક સ્વાગત અને પ્રવચન કર્યું હતું. શિક્ષક બાબુભાઈ પરમાર દ્વારા પણ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામનું પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક અધ્યક્ષ અલ્પેશ જાની તેમજ તાલુકા સંયોજક પરમાર સાહેબે સ્વાગત ગીતથી સન્માન કર્યું હતું. મોટી સંખ્યામાં વક્તાઓ ઉપસ્થિત હતા અને તેમના જીવન ચરિત્રની વિશેષ જાણકારી લોકોને આપવામાં આવી હતી. ખાસ કરીને આભાર વિધિ પ્રચાર પ્રમુખ કિશન પટેલે કરી હતી. કાર્યક્રમની પૂર્ણાહુતિમાં કલ્યાણ મંત્રથી ભૂમિબેન વોરા કલ્યાણ મંત્રથી ભૂમિબેન વોરાએ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. સંચાલન ઉપાધ્યક્ષ અલ્પા ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા એમ AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર વિષ્ણુ ચૌધરીએ જણાવ્યું હતું.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ તેમજ પ્રાંત સહ સંગઠન મંત્રી. આજરોજ એબીઆરએસએમ ગુજરાતના સૂચનથી ગુજરાતના દરેક તાલુકાઓમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલું હતું. એ અનુસંધાને કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકામાં આજરોજ આવો જ એક કાર્યક્રમ નિરોણાની સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ મધ્યે રાખવામાં આવેલ હતો, જેમાં ભગવાન બિરસા મુંડાજીના જીવન, કવન અને ઉપદેશ વિશે વાતો કરવામાં આવી, જેથી તેમની આ પ્રકારની બાબતો જન જન સુધી પહોંચી શકે અને લોકો એમના કાર્યોથી પ્રેરિત થઈ અને મા ભારતીને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે પણ કાર્યરત થઈ શકે, પ્રેરિત થઈ શકે. આવો એક કાર્યક્રમ જેમાં ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી એન ટી આહિરભાઈ, સાથે સાથે ક્રીડા ભારતીના સંયોજક શ્રી ડૉક્ટર વી એમ ચૌધરી સાહેબનો પણ સહયોગ રહ્યો હતો. વાત કરું બિરસા મુંડાજીની, તો તેમણે જળ, જંગલ, જમીન અને જનજાતિને ગૌરવ અપાવવા માટે એક જનનાયક તરીકેની ભૂમિકા ભજવી. સાથે સાથે સમગ્ર રાષ્ટ્ર, સંસ્કૃતિ, આપણી પ્રકૃતિ, સમાજ અને પરંપરાઓના સંરક્ષણ અને સંવર્ધન માટે પણ તેમણે પોતાના જીવનને ખર્ચ્યું. આવા મહાન ભગવાન બિરસા મુંડાજીને ધરતીના આબા પણ કહેવામાં આવે છે. આબા એટલે પિતા, કારણ કે તેમણે આ પ્રકારની બાબતોના સંરક્ષણ, સંવર્ધનની બાબતો કરી એક પિતા તરીકેની જવાબદારી પણ નિભાવી છે. તો આવા વ્યક્તિને એમની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આપણે સ્મરણાંજલિ આપી અને શબ્દોના માધ્યમથી શ્રદ્ધાંજલિ આપી અને એમણે જે કાર્યો કર્યા છે એ સદકાર્યોને આપણે પણ આપણા જીવનમાં આત્મસાત કરી અને એનાથી પ્રેરિત થઈ અને આપણે પણ એ કર્તવ્ય પથ ઉપર આગળ વધી. આટલું કહી હું મારી વાણીને વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.